નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ પાલડી શ્રી પરમાનંદ જૈન સંઘના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજની પાવન નિશ્રામાં પિસ્તાળીસ વર્ષથી નીચેના યુવક યુવતીઓ માટે બીજો લાઈફ ચેન્જિંગ સેમિનાર તારીખ ચાર ઓગસ્ટના રોજ યોજાયેલ, જેમાં પૂજ્ય પન્યા શ્રી કુલદર્શન વિજયજી મહારાજાએ સૌને જીવનમાં આવતી મુશ્કેલીઓ કઈ રીતે હલ થાય અને જીવન આનંદમય કઈ રીતે જીવવું તેની ટિપ્સ આપેલ. સૌ સફેદ વસ્ત્રો પરિધાન કરી પધારેલ. આ સેમિનારનો લાભ વેલાણી જોશનાબેન વસંતભાઈ પરિવારે લીધેલ. અમદાવાદ બોપલ શ્રી પુણ્યાકુર સંઘના આંગણે પૂજ્ય લબ્ધિ ગુરુ કૃપા પાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં માતૃહૃદયા પૂજ્ય સાધ્વી શ્રી હેમલતા શ્રીજીબા મહારાજના શિષ્ય પૂજ્ય સાધ્વીજી શ્રી રતન સંચ્યા શ્રીજી મહારાજના સંયમ પર્વના પચાસ વર્ષ તથા પૂજ્ય સાધ્વી શ્રી પ્રિયરત્ના શ્રીજી મહારાજના સંયમ પર્યાયના પચીસ વર્ષના પૂર્ણાહુતિના અવસરે ચાર ઓગસ્ટના રોજ રત્નપ્રિય સંયમ ઉત્સવ ઉજવાયો. પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કલ્પજય સુરીશ્વરજી મહારાજના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય દેવ શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજની બાયપાસ સર્જરી પછી પૂજ્ય શ્રીની સ્વસ્થતા અને રિકવરી પણ સારી છે. તારીખ છ ઓગસ્ટના રોજ સાહેબજીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે અને પૂજ્ય શ્રી મીરાંબિકા જૈન સંઘ નારણપુરામાં બિરાજમાન છે. પાલીતાણા ઋષભ મંદિરના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી રતનચંદ્ર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં ચાર ઓગસ્ટના રોજ છ છ મુમુક્ષુઓનો પ્રવજ્યા મહોત્સવ યોજાયેલ, જેમાં મુમુક્ષુ બ્રિયનકુમાર, મુમુક્ષુ કિંજલ, મુમુક્ષુ મેહા બાલર, મુમુક્ષુ પ્રિયા, મુમુક્ષુ કાવ્યા, મુમુક્ષુ રિયા એ પૂજ્યશ્રી પાસેથી હર્ષનાદ સાથે મુહૂર્ત ગ્રહણ કરેલ. પાલીતાણા ખાતે શ્રી શાશ્વતગીરી ભક્તિ ચાતુર્માસ અંતર્ગત પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં બનાસકાંઠા યાત્રિક ભવન મધ્યે તારીખ ચાર ઓગસ્ટના રોજ પચીસ કુસુમાંજલિ વિધાન મુકેશભાઈ ડભોઈવાળાએ કરાવેલ, જેનો લાભ જીવીબેન રતિલાલ મંજુપુરિયા પરિવાર થરાવાળાએ લીધેલ. અમદાવાદ સેટેલાઇટ આનંદનગરના આંગણે ગીતાર્થ ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજના આજ્ઞાવર્તી શિષ્યા પૂજ્ય સાધ્વી શ્રી આનંદયાશા શ્રીજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય સાધ્વી શ્રી વિદ્યા યશા મહારાજ સાહેબની નિશ્રામાં અલૌકિક પ્રભુ મિલનનો પ્રોગ્રામ યોજાયો. સવારે સૌ રંગબેરંગી વસ્ત્ર પરિધાન કરી પ્રભુ મિલનમાં જોડાયેલ. પાર્થ શાહે દર્શન શાહના સંગીતના સથવારે પ્રભુમય બનાવેલ. આજના કાર્યક્રમમાં પ્રભુ દર્શનનો લાભ હરગોવનદાસ મોહનલાલ હેબરા પરિવાર, મહેંદી મૂકવાનો ચંદ્રિકાબેન વિનોદભાઈ દેદરાણી, મીંઢળ બાંધવાનો દેવીલાબેન શાંતિલાલ મહેતા, માળા પહેરાવાનો રંજનબેન મંગળદાસ વેલાણી પરિવારે લીધેલ. આ પ્રસંગે બહેનો સોળે શણગાર કરી પધારેલ. બાદમાં અલ્પહાર સૌએ લીધેલ. પાલીતાણામાં ચાતુર્માસ બિરાજમાન આગમ મંદિર આગમ મોદ્ધારક શ્રી સાગરનંદ સુરીશ્વરજી સમુદાયના પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજના સંસારી પિતાશ્રી તેમજ પૂજ્ય બંધુ ત્રિપુટી ગુરુદેવના વડીલ બંધુ મુનિરાજ શ્રી સત્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબ તારીખ પહેલી ઓગસ્ટના રોજ આગમ મંદિર ખાતે નવકાર મંત્રના જાપ સ્મરણ કરતા કાળધર્મ પામ્યા છે. પૂજ્યશ્રીની પાલખી યાત્રા તારીખ બેના રોજ બપોરે આગમ મંદિરથી નીકળી, જેમાં મોટી સંખ્યામાં ગુરુ ભક્તો જોડાયા.
કડી તાલુકાના થોળના મોટોવાસવાડમાં બુધા બુધવારે ઠાકોર રમેશજી શંકરજીની ઘરની સામે ખાળકુવા બનાવવા ખોદકામ કરતા હતા ત્યારે જમીનની સાત ફૂટથી નીચેથી પથ્થરનો અવાજ આવતા તેઓ ચમકી ગયા. તેની નીચે જૈનોના ભગવાન એક પછી એક તેર મૂર્તિઓ મળી આવી. આ મૂર્તિઓ જોવા માટે ગામમાંથી લોકો ઉમટી પડ્યા. વિશ્વ સ્તનપાન દિવસ નિમિત્તે ઇનરવ્હીલ ઓફ ક્લબ નવસારીના અંતર્ગત પ્રસૂતા બહેનો માટે પંથ વિજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું. કીટમાં નવજાત બાળકોને એક એક જોડ કપડાં, મોજા, માથાની ટોપી, ગોદડી, ટુવાલ તથા પ્રસૂતા બહેનોને પ્રસૂતાના લાડવા, ખજૂર, કોપરા, સાકરનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ દરેક ટ્રસ્ટના પ્રમુખ વજુભાઈ તરફથી એક એક હજાર રૂપિયા રોકડા પણ આપવામાં આવ્યા. સીએન વિદ્યાલય અમદાવાદમાં દરેક વર્ગમાં પાંચ પ્રતિનિધિ ચૂંટાયા બાદ સોળ વર્ગના પાંચ લેખે એંસી પ્રતિનિધિઓમાંથી બે માધ્યમિક અને એકને ઉચ્ચતર માધ્યમિક વિભાગના મહામંત્રી તરીકે ચૂંટાઈ આવે છે. તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા દિયોદરના વતની આર્ય હિતેશભાઈ મહેતા માધ્યમિક વિભાગમાં સૌથી વધુ ત્રેસઠ મત મેળવી વિજેતા થયેલ છે.